પાંચ રાઉન્ડ ફાયરિંગ કરી ભગવાન જગન્નાથજીના રથમાં ગાર્ડ ઓફ ઓનરની પરવાનગી ન મળતા રાજકીય આગેવાન ડૉ રાજેન્દ્રસિંહ રાઠોડે નારાજગી વ્યક્ત કરી.
સૌથી પહેલાં આજે અષાઢી બીજે જય જગન્નાથ. આ કોઈ મારું રાજકીય ઇન્ટરવ્યૂ નથી, પણ પોલીસ ડિપાર્ટમેન્ટે આ રાજકીય મારું બનાવી દીધું છે. મને 25 તારીખે વહેલી પરોઢ સવારે સપનું આવેલું જગન્નાથજીનું, કારણ કે હું જગન્નાથજીનો ભક્ત છું. તો એમને મને એવું જણાવેલું કે જે રીતે નરસિંહજીની વરઘોડો નીકળે છે ત્યારે 5 તોપની સલામી આપવામાં આવે છે, તો તમે આ સલામી આપો. એટલે મારી પાસે બંદૂક હતી, એટલે મેં પોલીસ કમિશનરને પત્ર લખ્યો કે ભાઈ, મારી પાસે પોતાની બંદૂક છે, મને 5 રાઉન્ડ ફોડવા માટેની પરમિશન આપો અને પછી રથયાત્રા શરૂ કરો. પણ સાંજે 7 વાગે મારે ત્યાં અકોટા પોલીસ સ્ટેશનથી પોલીસ આવ્યા પત્ર સાથે, જેમાં પોલીસ કમિશનરની સાઇન છે કે ભાઈ તમને નામંજૂર કરવામાં આવે છે. તો મેં પત્રમાં બીજું બી લખ્યું હતું કે જો મને તમે ના ફોડવા દો તો તમે ગાર્ડ ઓફ ઓનરની આપો કે જેથી નરસિંહજી ભગવાનને આનંદ મંગલ થાય અને આપણા વડોદરા શહેર ઉપર જે પ્રકોપ ચાલી રહ્યા છે એ દૂર થાય.
શું તમને કોઈ રાજકીય લાગે છે કે તમને ના પાડવામાં આવી છે એનું કારણ?
ના, આ રાજકીય મને એવું લાગી રહ્યું છે કે કદાચ રાજકીય હોઈ શકે, પણ આવા ધર્મના કામમાં જો રાજકીય ઇન્વોલ્વમેન્ટ થાય એ સારું નથી, અને હું બી રાજકીય રીતે બોલું ને એ પણ સારું નથી. મારી તો ખાસ પોલીસ કમિશનરને એ જ વિનંતી હતી કે આપણે આ જે વરઘોડો છે એ સંયુક્ત વડોદરાનો વરઘોડો છે અને રથયાત્રા છે, એમાં આ રાજકીય ના બનાવવું જોઈએ. પણ કદાચ એમણે મને પત્રમાં એવું પણ લખ્યું છે કે આ તમે બંદૂક ફોડશો તો નાસભાગ થઈ જશે અને અવ્યવસ્થા ઊભી થશે. જ્યારે પોલીસ દંડા ચલાવે છે કે બંદૂક ફોડે છે ત્યારે ક્યાં અવ્યવસ્થા ઊભી થાય છે? તો મારી તો આ ભગવાન માટે પ્રાર્થના હતી.
તો આની પહેલાં પણ આપણે ઘણી જગ્યાએ રથયાત્રા નીકળી છે વડોદરામાંથી કે અન્ય શહેરોમાંથી, ત્યારે પણ તોપની બી સલામી આપવામાં આવે છે, એ ટાઈમે એમને પ્રોબ્લેમ નથી આવતો?
ના, મને નથી લાગતું કે નરસિંહજીનો જે વરઘોડો છે એમાં જ તોપની સલામી આપવામાં આવે છે. આ ઇસ્કોનના કોઈ ફંક્શનમાં મને નથી લાગતું કે તોપની સલામી આપતે. આ તો જગન્નાથજીનો મને જે એક સંદેશો હતો એ મેં સંદેશો પાઠવ્યો એમને.
તો આપ આવતા વર્ષે ફરી ટ્રાય કરશો કે તમને ફરી સલામી મળે?
આવતા વર્ષે અમારી જો સરકાર આવશે ને તો આ હું પ્રથા ચાલુ કરવાનો છું. અને આજે જે મને એવું કહેવામાં આવ્યું છે કે તમારે રથયાત્રામાં નહીં આવવાનું અને તમે જો આવશો તો તમારી જોડે પોલીસ હશે. આ રીતનું ડેમોક્રેસી થોડી ચાલે. અને આ ભારત દેશમાં લોકશાહીનો દેશ છે, અહીંયા કોઈ ડિક્ટેટરશીપ કે હિટલરશાહી ચાલે નહીં. મારી તો ખાસ વિનંતી છે પ્રજાને કે એટલી બધી બહુમતી ના આપો કે માણસ નેતા બન્યા પછી હિટલર થઈ જાય.
સમગ્ર વડોદરાવાસી તથા સમગ્ર ભારતવાસીઓને હું આજ રોજના અષાઢી બીજના રોજ સબને જગન્નાથ યાત્રાની શુભકામનાઓ આપું છું. જગન્નાથ શ્રી કૃષ્ણ ભગવાન કે જેમને જ્યારથી જન્મ લીધો ત્યારથી જ તેમને દરેક રિલેશન, દરેક સંબંધ શું છે એ જતાવ્યું છે. મા યશોદા, મા દેવકી સાથે માતૃત્વનો સંબંધ દર્શાવ્યો. તમે લઈ શકો છો કે રાધા માતા જોડે પ્રેમનો દર્શાવ્યો છે. તમે એમની દોસ્તીની જોવા જાઓ તો દ્રૌપદી સાથે તમે એક લીડરશીપ જોવા જાઓ તો તમે એ જોઈ શકો છો કે એમણે લીડરશીપ લઈને શ્રી આપણે અર્જુનને એ જે ગાઈડન્સ આપ્યું અને આખું યુદ્ધ જીતાડ્યું. સાથે સાથે સમગ્ર દેશને એમણે ગીતા દ્વારા ધ્યાન નોલેજ આપીને બતાવ્યું કે ધર્મના રસ્તા ઉપર કેવી રીતે ચલાય અને હંમેશા અસત્યનો આજે નહીં, અધર્મનો આજે નહીં ને કાલે એની હાર થવાની જ છે ને ધર્મની જ જીત થશે. તો એ શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે આજ રોજ એમનો શુભ દિવસ છે ત્યારે હું સમગ્ર ભારતવાસીઓને એમની શુભકામનાઓ આપું છું.
શું કહેશો, તમારા પાર્ટીના અધ્યક્ષશ્રીએ જે બંદૂક ફોડવાની પરમિશન માંગી હતી અને કમિશનરશ્રીએ ના પાડી છે, તો તમે શું કહેશો એ બાબતે?
હું એ જ કહીશ કે આ જ્યારે એક ભગવાન શ્રીનો સંકેત આવતો હોય અને ભગવાન શ્રી જ્યારે એવું કહેવા માગતા હોય કે તમે આ રીતે મને હોનર કરો, અને ત્યાં અહીંયા પોલિટિકલી વાત લેવાની કોઈ વાત જ નથી આવતી. મેં હમણાં બી તમને જણાવ્યું કે એ આજે નહીં ને ક્યારે, જ્યારે કહેવામાં આવે છે કે સત્યની જીત હંમેશા થાય જ છે, અધર્મ ઉપર ધર્મનો રાજ બને જ છે, તો હવે જનતા બી જાણશે કે અરે આ વાત તો કોઈ પોલિટિકલને લાગતી વળગતી છે જ નહીં. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન પોતે આવીને સંકેત આપતા હોય તો મારું એવું માનવું છે કે એમણે આ વાતને ધ્યાન રાખી અને પરમિશન આપવી જોઈતી હતી.
શું તમને પોલિટિકલી કોઈ લાગે છે કે એમને ષડયંત્ર છે કે ના પાડવાનું કારણ છે?
સી, આમાં આપણે આ વાતને કઈ રીતે પોલીસ કમિશનરશ્રીએ લીધી છે એ તો હવે આપણે તમે એમને જ પૂછો તો આગળ પડે, કારણ કે આ વાતમાં કોઈ પોલિટિકલી અમારો કે અમારી પાર્ટીનો સ્ટન્ટ તો છે જ નહીં, તો પછી તમારે આ ક્વેશ્ચન એમને પૂછવો જોઈએ.
નવું વર્ષ શરૂ. જી, આજ રોજ હજુ પણ એક તહેવાર છે કચ્છી ભાઈઓને લઈને, એના વિશે તમે શું કહેશો?
હા, આજ રોજ કચ્છી ભાઈઓનું નૂતન વર્ષ છે, તો હું તમામ કચ્છી ભાઈ બહેનોને, મિત્રોને નવા વર્ષની શુભકામનાઓ આપું છું. આવનારું વર્ષ સુખમય રહે અને દરેકની તબિયતને સ્વાસ્થ્ય માટે સારું રહે તેવી જ જગન્નાથજીને હું પ્રાર્થના કરું છું.